વિડીયો માં ક્યાં છો વરઘડો નીકળશે વરઘડ નીકળશે વરઘડો તો આપડે બે આપડે જોઈ કાયદો એવું કે હું તને કઉ છું અલ તો કઈ લે માર ભેગો ના હોય માર શું ચાલે તારું કામ એટલે મારે તો તારું શું કામ છે તું કેમ નતો video માં બધા પાડે હે અલ હું પાડે આયો પણ થઈ ગયો તમારો જયરાજ રૂપા જેલ માં જતો દેખાય હે જય જય તે ખાલી જેલ માં તો કાયદો કાયદા નું કામ કરતો અલ એ લુખા ધંધા લુખા નો પાડો હે તું કેતો હોય તો હું તને લઈ જઉં અલ ધંધા હે લુખાના ધંધા દેખાડા ને લુખા ધંધા આવા હોય હા હા લુખાના ધંધા આવા હોય

હું પૈસા વાળો છું ને હા તું કેટલા રૂપિયા વાળે સડી હાલે બધું તારે જોવાનું પણ નહીં હું તને પૂછવા ને

આની અંદર માત્ર ન્યાય ની લડત હતી અને ન્યાય ની લડત ની અંદર ન્યાય ની જીત થઈ હે સત્ય અને અસત્ય ની લડાઈ હતી અને એની અંદર જીત આની અંદર બીજું નથી કયા એ કયો મને હું ભગોડા છે આયર બોલું બાપ શું નામ હે રોલેક સાહિર રોલે સાહિર બરોબર તો મેં ક્યારે એવું કીધું કે બે સમાજ ની લડાઈ હે અને જે અસામાજિક તત્વો હોય ને મિત્ર

વિવાદ હાલે છે હકીકત કહી દઉં આમાં છે તારો વાક નથી યાર આમાં થોડીક આગળથી ભૂલ પડી ગયેલી હતી

બપોરે બધું કામકાજ ન છો ને જીત થઈ આ બે સમાજ ની લડાઈ હતી જ નઈ અને તમારા જેવા હસામાજિક ને એ બે સમાજ ને હામા હામા કરવાના કાવતરા કરે બરોબર બાકી આ બે સમાજ ની લડાઈ હતી જ નઈ ન્યાય અને અન્યાય ની લડાઈ હતી પણ તમારા જેવાના હે ને બેગમાં તેલ લડાયા અને બે સમાજ આવે એની તમે વાત જોઈ રહ્યા હો એટલે ખરેખર આ લડાઈ બે સમાજ ની હોય નઈ અને હકીય લઈ અને કોઈ ની થઈ નઈ